ભરૂચના વેજલપુર ખાતે ઘાંચીવાડ વિસ્તારમાં ધોળા દિવસે સોના ચાંદીના દાગીના ધોવાનું કહી એક વૃદ્ધાની 3 તોલાની 2 બંગડીઓ 2 બાઇક સવાર ઈસમો લઈને ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ વૃદ્ધાએ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં કરતા પોલીસે માહિતી મેળવી તેને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચના વેજલપુર ખાતે ઘાંચીવાડ વિસ્તારમાં રહેતા અનસુયા વખારિયા એકલવાયુ જીવન જીવે છે. આજરોજ બપોરના સમયે તેઓ પોતાના મકાનમાં હાજર હતા. તે સમયે એક બાઇક લઈને 2 ઈસમો આવ્યા હતા, જેમણે તેમને તેમની સોનાની બંગડીઓ ધોઈ સાફ કરી આપવાનું જણાવી વૃદ્ધાને વાતોમાં ફસાવી હતી. ત્યારબાદ અનસુયાબેને તેઓએ એક ઈસમને પરસેવો બહુ થતો હોય પાણી આપવાનું કહેતા તેઓ ઘરમાં પાણી લેવા ગયા બાદ તસ્કરોએ આ તકનો લાભ ઉઠાવી ત્યાંથી તેમની અંદાજિત 3 તોલાની સોનાની બંગડીઓ લઈને રફુચક્કર થઈ ગયા હતા. જો કે અનસુયાબહેનના કહેવા મુજબ તેઓને ખબર નહીં શું થઈ ગયું હતું કે આ ઘટના અંગે તેમના કંઈ જ ખબર પડી ન હતી, પરંતુ થોડા સમય પછી તેમને માલુમ પડ્યું હતું કે તેમના હાથની 2 બંગડી ગાયબ હોય અને પેલા ઈસમો ત્યાં હાજર નહીં હોય. તેમણે આસપડોશમાં જાણ કરતા તેઓ તાત્કાલિક ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે વૃદ્ધાની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.